ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સનેસ ચોકડી પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લીધો હતો. અમદાવાદ હાઈવે પરથી ટ્રક ચાલકને ઝડપી વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર સહિત કુલ રૂપિયા કિંમત 13,44,800નો મુદ્દામાલ ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે રમેશભાઈ ઉર્ફે બાદશાહ ગોહિલ, રહે મફતનગર, સ્ટીલ કાસ્ટ પાસે, રૂવાપરી રોડ, ભાવનગરવાળા તેઓના કબજા ભોગવટાના truck register number GJ 27 TD 2454માં બહારથી વિદેશી દારૂનો જથ્થો ભરી અને સનેસ ચોકડી તરફથી ભાવનગર તરફ આવવાના છે. જે બાતમી આધારે કાળા તળાવથી નિરમા કંપની તરફથી જવાના ત્રણ રસ્તે ભાવનગર તરફ જવાના નાકા ઉપર વોચમાં રહેતા રમેશભાઈ ગોહિલ નામનો ઈસમ વિદેશી દારૂની નાની મોટી અલગ અલગ કંપની સીલપેક પ્લાસ્ટિક તથા કાચની બોટલો નંગ 360 અને બિયર ટીન નંગ 24 મળી આવ્યા હતા. જે અંગે એલસીબી ટીમે વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 360 તથા બિયર ટીન નંગ 24 કિંમત રૂપિયા 3,44,388 તેમજ ટ્રક સહિત કુલ કિંમત રૂપિયા 13,44,888ના મુદ્દામાલ સાથે એક ઇસમની ઝડપી લઈ વેળાવદર સનેસપાલ પોલીસ મથક ખાતે સોંપી આપી પ્રોહિબિશન કલમ હેઠળ ગુનો દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, News 9 Gujarati, Bhavnagar.